પાળીયાદ ગ્રામ પંચાયત દ્વારા ગૌચરમાં કરેલ દબાણ હટાવ કામગીરી કરી શરૂ, મસમોટો પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. બોટાદ જિલ્લાના પાળીયાદ ગામે અગિયારસો વીઘા જેટલી ગૌચરની જમીન ઉપર અમુક તત્વો દ્વારા વાડીઓ, પાકા મકાનો બનાવી કરોડો રૂપિયાની સરકારી ગૌચર જમીન પર દબાણો કરેલ, જે મામલે તંત્ર દ્વારા દબાણકર્તાઓને અગાઉ નોટિસો આપેલ, તેમ છતાં દબાણકર્તાઓ દ્વારા દબાણ હટાવવામાં નહીં આવતા પાળીયાદ ગ્રામ પંચાયત દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ગઢડિયા રોડ પર દબાણ હટાવ કામગીરી શરૂ કરેલ છે. દબાણ હટાવ કામગીરી દરમિયાન ડીવાયએસપી નવીન આહિર તેમજ પીઆઈ, પીએસઆઈ સહિત મસમોટો પોલીસ કાફલો બંદોબસ્તમાં જોડાયો.
આ પાળીયાદ ગ્રામ પંચાયતનું ટોટલ એકસો ને છોતેર હેક્ટરનું ગૌચર છે, એટલે અંદાજિત અગિયારસો વીઘા જેટલી જમીન છે. જેમાં આજે પાળીયાદ ગ્રામ પંચાયત દ્વારા બધાએ દબાણદારોને, એકસો અઠ્યોતેર દબાણદારો છે, જેને પ્રાથમિક અને આખરી નોટિસ આપેલી. એ નોટિસની કાર્યવાહી તમામ નિયમ અનુસાર પૂર્ણ કરેલ અને એને દબાણ ખુલ્લા કરવા માટે પણ આપણે જણાવેલ. અને આજે પોલીસ બંદોબસ્ત સાથે, એમાં પોલીસ બંદોબસ્તમાં ડીવાયએસપી સાહેબ પણ હાજર છે, પીઆઈ સાહેબ પણ હાજર છે અને આખું વહીવટી તંત્ર આ કામગીરી માટે જોડાયેલું છે અને આ દબાણ કરવા દૂર કરવાની કામગીરી આજથી ચાલુ કરેલ છે.
સાહેબ, આ ગૌચરની સાહેબ આ ગૌચરની જગ્યા છે.
હા, ગૌચરની જગ્યા છે.
ગૌચરની આ જે જગ્યા છે તેમાં કેવા પ્રકારનું દબાણ છે? બાંધકામ છે કે માત્ર ખેતી?
ગૌચરમાં અલગ અલગ પ્રકારના દબાણો છે, જેમ કે ખેતીના દબાણો પણ છે, પછી કોઈ ખેતી કરતું હોય તો ત્યાં એને કાચા ઝૂંપડા બનાવ્યા હોય અથવા શેડ બનાવ્યા હોય અને અમુક વિસ્તારમાં પાકા મકાનો પણ બનાવેલા છે. એટલે આજે અમે ખેતીની જમીનથી આ દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ કરી છે અને પછી સ્ટેપ બાય સ્ટેપ તમામ દબાણ દૂર કરવામાં આવશે.
કેટલા દિવસ કામગીરી ચાલશે?
લગભગ દસથી બાર દિવસ તો ચાલશે.
ઓકે.